હલો મિત્રો, જય ચામુંડમાં, જય મેલડીમાં. તો વાસુભાઈના વ્લોગ નંબર પાંચમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો અત્યારે હું છું વિરમગામ અને હું આજે જવાનો છું મુનસર તળાવ. હજુ સુધી હું ગયો તો છું ને, આ પહેલી વખત હું જવાનો છું. અને અભી હાલ હું જાઉં છું મારા ગામડે. તો આજે થયો છે રવિવાર, એટલે હું હર વખત હર રવિવારે હું ફરવા જાઉં છું. તો બ્લોગમાં બની રહો અને આખો હું વ્લોગ શૂટ કરવાનો છું. મારા ગામડે તે હું વ્લોગ શૂટ કરવાનો છું, તો આખો વ્લોગ જોજો અને કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર કરજો. અને હું મૂળ છું એંદલા ગામનો અને રહું છું સાણંદ, અને અત્યારે વિરમગામ જ છું અને સવાર વહેલો નીકળ્યો હતો. તો બની રહો બ્લોગમાં અને જો પૂરો બ્લોગ કેવો બને છે એ કમેન્ટ જરૂર કરજો, તો આગળ મને મહેનત કરતા ફાવે. તો હું જાઉં છું અત્યારે મારા ગામડે, તો બની રહો બ્લોગમાં. અને હું અત્યારે એવા ગ્રુપની શોધમાં પડ્યો છું કે વિડીયો બનાવી શકે, એટલે હવે ખબર નહીં એ ગ્રુપ ક્યારે બનશે, કેમ કે માં એક ગ્રુપ જોવે છે પણ મળતું છે નહીં. સાવ તો બ્લોકમાં બની રહો. હું પહોંચી ગયો છું પોપટ ચોકડી. તો પોપટ ચોકડીથી હું મારા ગામડે જવાનો છું, એંદલા ગામ. તો જો આ પોપટ ચોકડી. તો હું જઉં છું હવે રિક્ષામાં જ તે, બની રહો બ્લોકમાં. મિત્રો, તો હું પહોંચી ગયો છું એંદલા ગામ અને હવે હું જઉં છું મારા ઘરે. તો બ્લોકમાં બની રહો. તો વાસુભાઈ પહોંચી ગયા છે માતાના મઢે. તો આ ચામુંડ અને વિહતમાનો મઠ છે.
અને પછી હું મેલડીમાના મઢે જઈશ. હર રવિવારે આવું છું, ગમે તેવો વરસાદ પડતો હોય કે ઠંડી હોય, રાતના ટાઈમે છેલ્લે આવી જાઉં, બાકી રવિવાર હું છોડતો છું નહીં. તો બ્લોગમાં બની રહો. પછી આપણે મેલડીમાના મઢે જઈશું, મેલડીમાના મઢે જઈશું તો પછી કાળકામાના મઢે, પછી છેલ્લે વિરમગામ મુનસર તળાવ, પછી ત્યાંથી હું મારો વ્લોગ પતાવીશ. તો બની રહો વ્લોગમાં. હાલો મિત્રો, તો મેં તો દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લો. તો મિત્રો, આ મેલડીમાનું મંદિર છે, જેને અમે વાડાવાળી કહીએ, વાડાવાળી કહીને ઓળખાય. અને આ છે જોગણીમાનું મંદિર. તો હું પહોંચી ગયો છું મેલડીમાના મંદિરે. તો હું દર્શન કરી લઉં, પછી આગળનો વ્લોગ ચાલુ કરે. હાલો મિત્રો, મેં તો દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લો. અને જ્યારે વાસુભાઈનું માર્કેટમાં નામ બનશે ને ત્યારે હું એટલું જ કહીશ કે મારા મોર મારી વાડાવાળી ઊભી હતી અને એના લીધે મારું આજે નામ છે. તો મેં તો દર્શન કરી લીધા, તમે કરી લો. અને હવે હું જઉં છું કાળકામાના મઠે, તો બની રહો બ્લોકમાં. કાળકામાના મઠથી પછી વિરમગામ, વિરમગામથી મુનસર તળાવ ફાઇનલ છે જવાનું. હું હવે કાળકામાના મઠ માટે નીકળી ગયો છું. તો હવે હું જઈશ કાળકામાના મઠે, તો બ્લોકમાં બની રહો. અને આજે લાગે છે લગ્ન છે. તો હું કાળકામાના મઠે પહોંચી ગયો છું. આ ખોડિયારમાનું મંદિર છે, પેલું કાળકામાનું મંદિર. ચલો દર્શન કરતા.
હેલો મિત્રો, તો હું પહોંચી ગયો છું વિરમગામ. હવે હું જઉં છું મુનસર તળાવ. તો આગળનો વ્લોગ હું ત્યાં જઈને બનાવીશ, ત્યાં સુધી બની રહો મારા વ્લોગમાં અને વાસુભાઈના વ્લોગમાં ફૂલ સપોર્ટ કરજો. હવે આગળનો વ્લોગ ડાયરેક્ટ મુનસર તળાવ જઈને બનાવીશ. હલો મિત્રો, તો હું પહોંચી ગયો છું મુનસર તળાવ. તો ચલો મેલડીમાના દર્શન કરાવું. છે બસ સ્ટેન્ડથી અહીં સુધી હું હેંડતો આવ્યો છું. આટલું બધું પહેલી વખત હેંડ્યો હશે. સારું, ચલો દર્શન કરાવું તમને. હે દેવ. હલો મિત્રો, તો મેં તો દર્શન કરી લીધા વડવા મેલડીમાંના, તો તમે પણ કરી લીધા હશે. અને આવતા રવિવારે ક્યાંક બીજે જઈશ અને એ વ્લોગ પણ બનાવીશ. તો આ વ્લોગમાં લાઈક અને કમેન્ટ જરૂર કરજો અને મને સપોર્ટ કરજો. તો આગળ પણ બનાય કરી બનાવ્યા કરીશ આવા વ્લોગ. તો લાઈક અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. અને હજુ એક જગ્યા બાકી છે, હું લઈ જાઉં. તો બના બની રહો બ્લોગમાં અને વાસુભાઈને ફૂલ સપોર્ટ કરજો. જો આવી ગયું.
બ્લોગ કેવો લાગ્યો તો લાઈક અને કમેન્ટ જરૂર કરજો. તો આ રવિવાર તો હું આવી હતો મુનસર તળાવ, તો આવતા રવિવાર હું બીજે ક્યાંક જઈશ અને એનો આખો વ્લોગ બનાવીશ. તો કમેન્ટમાં જરૂર લખજો કે હું કઈ જગ્યાનો વ્લોગ બનાવું, તો એ જરૂર બનાવીશ. અને આવતા રવિવારે મળીએ તો આપણે. તો આ વ્લોગ અત્યારે પતાવું છું અને આ વ્લોગ નંબર મારો પાંચ છે, તો સપોર્ટ કરજો અને જેમ બને તેમ લાઈક અને કમેન્ટ જરૂર કરજો. અને બ્લોગ કેવો બન્યો તો એની પણ કમેન્ટ કરજો. તો જય ચામુંડમાં, જય મેલડીમાં. તો આ બ્લોગ પતાવું છું અહીંથી. સારું, હવે હું જઉં છું સાણંદ. મળીએ તો આવતા વ્લોગમાં.